તો કળયુગમાં સૌથી મોટો મંત્ર છે ને એ જાપ મંત્ર છે, નામ મંત્ર.
હમ હમ
પેલા જમાનામાં વાલ્યો લૂંટારો આમ કરે રાફડો થઈ જાય ત્યારે વાલ્મીકી બને, એ રાફડા બાફડા થવાની જરૂર હવે નથી.
હા, બિલકુલ.
નામ મંત્ર તમે એટલે જાપ કહીએ છે ને, જાપ, નામ જાપ.
હા,
તમે અહીંથી ઓફિસે જાઓ, તમે જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ, અથવા તમે જે ભગવાનને માનતા હોય તમે માન્યા જાઓ, એટલે થઈ ગયું સોળસો ચાર પૂજન થઈ ગયું માની લ્યો
બિલકુલ. હમ
નામ જપથી. હવે આપણે ઘણી વખત ગીત ગાતા ગાતા નથી જતા ફિલ્મના, કોઈ પણ જેવી જેને શોખ, કોઈક ડાયરો સાંભળતા સાંભળતા કારમાં હોય કે આમ હોય તો ડાયરો સાંભળતા જાય, કોઈક એમને દુહા ફટકારે જતા હોય.
બિલકુલ.
એવી જ રીતે જાપ તમે અહીંથી ઓફિસે જાઓ કે કામ ધંધે ક્યાંય પણ જતા હો કે બહાર ગામ તમે જતા હો, તમને એમ લાગે કે મારે ટાઈમ પાસ, હવે તો મોબાઈલ આવી ગયા એટલે બધા આમ જ બેઠા હોય, જો કે એ તો બીજે ક્યાંય બહાર નીકળતા નથી, પણ નહીં તો તમે કમસે કમ આમ બેઠો, એક તો તમે શાંત બેસો તો પેલી વાત તો પાણીમાં ફટકડી નાખો તો કચરો તો નીચે બેસી જાય, નિર્મળ જળ રહે.
હા હા,
એટલે પહેલાં તો તમે શાંત થાવ ને તો પહેલી વાત તો એક તમારામાં બાકીના બધા જ વિકાર સમી જાય અને તમે ઉત્કૃષ્ટ, તમે આમ જુઓ તમારા આત્મા સાથે સંવાદ તમે પહેલી વખત કરતા હો.
હમ હા,
આપણે છે ને આખી દુનિયા હારે વાત કરીએ, પોતાની હારે કોઈ દી વાત કરતા જ નથી.
સાચી વાત છે.
હંમેશા હું તમારી હારે, તમે આની હારે, આ મારી હારે, પણ હું મારી હારે કોઈ દી વાત કરું જ નહીં કે હું શું છું ને શું કામ છું.
હમ હમ હમ
એટલે આ પ્રાણાયામ ઇત્યાદિ જે કાંઈ છે એ શું છે બીજું કાંઈ નથી, એ પોતાની સાથેનો સંવાદ છે.
પોતાની સાથે.
તમે બેસો ને પછી જો આખી દુનિયા પહેલાં તો રાઉન્ડ ફરશે, તમારું દિમાગે ફરશે, તમે જે રૂમમાં બેઠા હશો તમે આમ ફરશે બધું, તમે વિચાર કરશો નોકરી, ધંધો, ફલાણું ઢીકણું, આ તે, ઊંચી પાછીના લીધા, કાળા ધોળા બધું કરો, એનો એક ઓરા હોય સમય, તમને યાદ આવ્યા જ કરે તમે જે કર્યું હોય તે.
હા,
પછી ધીરે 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 તમે એક કલાક, બે કલાક, ત્રણ કલાક પછી તમને કે ભાઈ આ તો છે જ બધું ગોળ્યું, હવે જે છે એ તો છે.
હમ હમ
એટલે પછી બસ એ ત્યાંથી પાછું રિટર્ન શરૂ થાય.
હમ
જે છે એ તો છે, તમને ખબર છે કે એમાં કાંઈ પલટવાનું છે નહીં.
હા,
પણ હવે હું અહીં બેઠો છું કામ એ ડખો કરવા હાટું બેઠો છું ના, તમને લાગે ના હું આવ્યો છું કંઈક જુદા સ્વરૂપ માટે, તો હવે એ ભલે પિંજણ રહી, હવે એનું જે થવું એ થાય, પહેલાં મને હવે શાંત થઈ જવા દો.
હમ હમ હા
એટલે ત્યાંથી ટૂંકમાં એ રિટર્ન શરૂ થાય.
હા,
પ્રાણાયામ એટલે એ તમારી જાત સાથેનો આવકાર આવિષ્કાર શરૂ થાય.
હમ હમ
અને પછી જેમ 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 કલાકો વીતતા જાય એમ તમે તમે ભીતર ઉતરતા જાઓ, ભીતર તમારી શરીર રચના એમાં તમે જતા જાઓ અને તમને ખ્યાલ આવે કે કેવું હૃદય ઈશ્વરે બનાવ્યું.
હમ.
આપણે હુઈ જાય તોય ધડકતું રાખે, કોઈ દી ચૂકી ગયું સાંભળ્યું અને ચૂકે તો સવારે ઉઠવાની મનાઈ છે ને. <laughs>